ગૌ માતાનું દરેક અંગ પૂજનીય હોય છે. ગૌ માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. પરંતુ આજે આપણે વાત કરીશું કે ગૌ માતાની પૂંછડીની પૂજા શા માટે કરવામાં આવે છે અને તેને પૂજનીય શા માટે માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા કહેવામાં આવે છે. પુરાણોમાં પણ ધર્મને પણ ગાયના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ ગાયની સેવા પોતાના હાથોથી કરતા હતા અને તેમનો નિવાસ ગોલોક બતાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ ગાયને કામધેનુના રૂપમાં બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળી પણ બતાવવામાં આવેલું છે. હિન્દુ ધર્મમાં ગાયને આ મહત્વનું પાછળનું કંઈક કારણ શું હશે, જેનું ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ પણ બતાવવામાં આવેલું છે. હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે ગાયની સેવા કરવું એક પુણ્યનું કામ હોય છે. આના સિવાય એક વાત તમને જાણીને હેરાન થશે કે ગાયના શરીર પર માત્ર હાથ ફેરવવાથી જ આપણી કેટલી પરેશાનીઓ દૂર થઈ જાય છે. જો આપને આર્થિક રૂપથી પરેશાની હોય તો આપ રોજ જ ગાયની પીઠ ઉપર હાથ ફેરવો અને એની સાથે સાથે ગાયના છાણના છાણા ઘરે લાવીને તેની ધૂણી કરવાથી આર્થિક કષ્ટોથી છુટકારો પણ મળી જશે. જે વ્યક્તિ ગાયની સાચા મનથી સેવા કરે છે, ભગવાન તેના બધા જ સુખો તેને પ્રાપ્ત કરાવે છે અને તે સ્વર્ગલોકમાં જાય છે અને આજે પણ તેઓ સારા કુળમાં જન્મ લે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આજે પણ કેટલાય ઘરોમાં પહેલી રોટલી ગાય માટે કાઢવામાં આવે છે અને ગાયની પૂજા કરવાથી આપણા બધા જ ગ્રહ શાંત રહે છે અને પુરાણો અનુસાર ગાયની અંદર બધા જ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. ગાયના શિંગડામાં ભગવાન શિવજીનો વાસ માનવામાં આવે છે. ગાયના પેટમાં ભગવાન શિવજીના મોટા પુત્ર કાર્તિકેયનો, તેમના માથા પર બ્રહ્માજીનો, લલાટ ઉપર રુદ્ર, શિંગડામાં આગળના ભાગમાં ભગવાન ઇન્દ્ર અને કાનમાં અશ્વિની કુમાર, આંખોમાં સૂર્ય અને ચંદ્ર અને ગાય માતાના દાંતમાં ગરુડ અને તેમની જીભમાં સરસ્વતી માતા નિવાસ કરે છે. જે વ્યક્તિની ભાગ્યરેખા સૂતેલી હોય તો તે વ્યક્તિ પોતાની હથેળીમાં ગોળ રાખીને ગાય માતાને જીભથી ચટાવે તો જ્યારે એ ગાય માતા તમારા હથેળી પરનો ગોળ ખાય છે ત્યારે તેમની જીભ આપણા હથેળીને સ્પર્શ કરે છે. તેમના ચાટવાથી વ્યક્તિની સૂતેલી ભાગ્યરેખા પણ ખુલી જાય છે. આપણા દેશમાં પૌરાણિક કાળથી ગાયને માતાનો દરજ્જો પણ આપવામાં આવેલો છે. ગાય સાથે જોડાયેલી બધી જ ચીજો દેવીય માનવામાં આવે છે, જેમ કે ગાયનું ઘી, ગાયનું દૂધ, ગૌમૂત્ર, અહીંયા સુધી પણ ગાયના ગોબરનો પ્રયોગ પણ પૂજા પાઠમાં કરવામાં આવે છે. જે વ્યક્તિ ગાયની સેવા અને પૂજા કરે છે તો તેમના પર આવવાવાળા દરેક પ્રકારના દુઃખો ગૌમાતા હરી લે છે. કોઈ પણ શુભ કાર્ય અટકેલું હોય અને પ્રયત્ન કરવા છતાં પણ એ સફળ ન થતું હોય તો ગૌ માતાના કાનમાં આપણું રોકાયેલું કાર્ય કહેવામાં આવે તો એ કામ આપણું બની જાય છે. ગાયની પૂંછમાં પવનપુત્ર હનુમાનજીનો વાસ છે. એવું માનવામાં આવે કે જે વ્યક્તિની ખરાબ નજર લાગી ગઈ હોય તો તેને ગાયની પૂંછથી ઝાડવામાં આવે તો તેની નજર ઉતરી જાય છે. ગાયના પગમાં લાગેલી માટીને તિલક બનાવીને લગાવવાથી દરેક તીર્થ સ્થાનોનું આપણને ફળ મળે છે. વિષ્ણુ પુરાણમાં પણ ઉલ્લેખ છે કે ગાયની પૂંછડીથી નજર દોષ દૂર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે પૂતનાએ સ્તનપાન કરાવ્યું હતું ત્યારે નંદ બાબા અને યશોદા મૈયાએ ગાયની પૂંછ ફેરવીને કાનાજીની નજર ઉતારી હતી. જે જગ્યાએ આપણે આપણા ઘરનું નિર્માણ કરવાનું હોય તે જગ્યાએ ગાય અને તેના વાછરડાને છોડી દેવાથી તેના છાણ અને ગૌમૂત્રથી જગ્યા પવિત્ર થઈ જાય છે અને આપણા ઘરમાં વાસ્તુ દોષ લાગતો નથી. આપણે પણ ગૌ માતાની સેવા કરીએ અને ગૌલોકને પામીએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી અને એકદમ રસપ્રદ વાતો સાથે.